નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર live 108 news Gujarat chief bureau Arjunji Thakor પાસેથી. ઘર વિહોણા પીડિત પરિવારો રામજી ઠાકોરને આશીર્વાદ આપવા મહેસાણા પહોંચ્યા. 2024 લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી તરફથી મહેસાણા જિલ્લા સાંસદ સભ્યના ઉમેદવાર તરીકે રામજી ઠાકોરે કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભર્યું હતું. આ અગાઉ રામજી ઠાકોર દ્વારા જન આશીર્વાદ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના પ્રદેશ, જિલ્લા, તાલુકાના હોદ્દેદારો, પદાધિકારીઓ, ધારાસભ્યો, કાર્યકરો, મિત્રો, સ્નેહીજનો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ જન આશીર્વાદ સભામાં કેશવનગર અમદાવાદથી ઘર વિહોણા પીડિત પરિવારોના ભાઈઓ, બહેનો ઉમેદવાર રામજીભાઈ ઠાકોરને આશીર્વાદ આપવા પધાર્યા હતા. જ્યાં જાહેર સભામાં એક ઘર વિહોણા પીડિત પરિવારની દીકરીએ 153 ઘર વિહોણા પીડિત પરિવારોના લોકોની છેલ્લા ઘણા દિવસોથી દયનીય પરિસ્થિતિ ઊભી થઈ છે તે વિશે જણાવ્યું હતું.
જય ભારત. અમે કેશવનગર ખાડિયાચાલીમાં રહીએ છીએ. આજે 2 મહિના થઈ ગયા છે, અમારા મકાન ડિમોલેશન કરી નાખ્યું છે. આજે ત્રીજો મહિનો ચાલુ થઈ ગયો છે. અમને કોઈ ન્યાય મળતો નથી. અમે 2 મહિનાથી રોડ ઉપર જ રહીએ છીએ. અમારા મકાન પાડી દીધા પછી બીજા ત્રીજા દિવસે રામજી કાકાને અને ભરત કાકાને ખબર પડી કે આ લોકોના મકાન પાડી દેવામાં આવ્યા છે. પછી એ લોકો ત્રીજા દિવસે અમારું મંદિર પાડવા આવ્યા હતા. ત્યારે રામજી કાકા અને ભરત કાકા આડા થયા હતા કે ભાઈ, તમે મકાન તો પાડી દીધા છે, પણ અમારા ઠાકોર સમાજનું જોગણી માતાનું મંદિર અમે તમને નહીં પાડવા દઈએ. અમારા માટે અમારું મંદિર જ મહત્વ હતું. એ અમારું મંદિર આ રામજી કાકાએ બચાવ્યું છે. એટલે અમે રામજી કાકાને આ ફોર્મ ભરવા આવ્યા હતા ત્યારે રામજી કાકાએ કહ્યું કે તમારે આવવાની જરૂર નહીં. મેં કીધું ના ભાઈ, તમને ટિકિટ મળી છે તો અમે અમારી ફરજમાં આવે છે કે તમે 2 મહિનાથી અમને સાથ આપો છો તો અમારી બી ફરજ આવે છે કે તમારું કંઈ બી હોય અમે આવીએ. બાકી આ બેન દીકરીઓ અત્યારે રોડ ઉપર રહી રહી છે. 2 મહિના થઈ ગયા છે, અમને કોઈ ન્યાય મળતો નથી. પણ અમે એટલું જ કહેવા માંગીએ છીએ અમારા ઠાકોર સમાજને, ગુજરાતના ઠાકોર સમાજને, કે અમે 2 મહિનાથી રહીએ છીએ, અમને ન્યાય મળતો નથી, કે તમને અમે અપીલ કરીએ છીએ કે અમને ન્યાય અપાવો. અને અત્યારે રોડ ઉપર બેન દીકરીઓ કઈ રીતની રહે છે, નાવા ધોવાની આ તે બહુ તકલીફ પડે છે. અને તમને એટલે જ વિનંતી કરીએ તમને કે જલ્દીથી જલ્દી અમને ન્યાય અપાવો અને રામજી કાકાને બહુ મતે જીતાવો. અને ભરતભાઈ બી અમારી સાથે હતા, બહુ બધા અમારી જોડે હતા, પણ એમનું નામ મને આવડતું નથી. એ 2 મહિનાથી અમારી લડતમાં અમારી સાથે જ છે અને અમને અત્યારે હાલમાં બી સાથ આપે છે કે તમે તમારી જોડે જ છીએ અમે, તમે ચિંતા ના કરો. એટલે આપણે એટલી વિનંતી છે કે રામજી કાકાને આગળ લાવો ને રામજી કાકાને જીતાડો.
અને રામજીભાઈ ઠાકોર જંગી બહુમતીથી જીતે તેવા આશીર્વાદ સાથે અમોને ઝડપી યોગ્ય ન્યાય મળે તેવી જાહેર મંચ પરથી સૌ કોઈને આજીજી સાથે નમ્ર અરજ કરી હતી. તો જોતા રહો live108news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.